Om Shanti. 10/12/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારા આ રેકોર્ડ એટલે કે ગીતો સંજીવની બુટી છે. એને વગાડવાથી મુરઝાઈશ એટલે કે નિરાશાપણું નીકળી જશે. પ્રશ્ન છે, અવસ્થા બગડવાનું કારણ શું છે? કઈ યુક્તિથી અવસ્થા ખૂબ સારી રહી શકે છે? ઉત્તર છે, પહેલું, જ્ઞાનનો ડાન્સ નથી કરતા, જરમુઈ જગમુઈમાં પોતાનો સમય ગુમાવી દે છે એટલે અવસ્થા બગડી જાય છે. બીજું, બીજાઓને દુઃખ આપે છે તો પણ તેની અસર અવસ્થા પર આવે છે. અવસ્થા સારી ત્યારે રહેશે જ્યારે મીઠા બનીને ચાલશે. યાદ પર પૂરું અટેન્શન હશે. રાત્રે સૂતા પહેલા ઓછામાં ઓછો અડધો કલાક યાદમાં બેસો, પછી સવારે ઉઠીને યાદ કરો તો અવસ્થા સારી રહેશે. ગીત છે, કોણ આયા મેરે મન કે દ્વારે. ઓમ શાંતિ. આ ગીતો પણ બાબાએ બનાવડાવ્યા છે બાળકો માટે. આનો અર્થ પણ બાળકો સિવાય કોઈ જાણી નથી શકતું. બાબાએ ઘણી વાર સમજાવ્યું છે કે આવા સારા સારા ગીતો ઘરમાં રહેવા જોઈએ. પછી કોઈ મુરઝાઈશ એટલે કે નિરાશા આવે છે તો ગીતો વગાડવાથી બુદ્ધિમાં ઝટ અર્થ આવશે તો મુરઝાઈશ નીકળી જશે. આ ગીતો પણ સંજીવની બુટી છે. બાબા ડાયરેક્શન તો આપે છે, પરંતુ કોઈ અમલમાં લાવે. હવે આ ગીતમાં કોણ કહે છે કે અમારા તમારા બધાના દિલમાં કોણ આવ્યા છે જે આવીને જ્ઞાન ડાન્સ કરે છે? કહે છે ગોપિકાઓ કૃષ્ણને નાચ નચાવતી હતી. આ તો નથી. હવે બાબા કહે છે, હે શાલિગ્રામ બાળકો, બધાને કહે છે ને, સ્કૂલ એટલે સ્કૂલ જ્યાં ભણવાનું હોય છે. આ પણ સ્કૂલ છે.
આપ બાળકો જાણો છો આપણા દિલમાં કોની યાદ આવે છે. બીજા કોઈ પણ મનુષ્ય માત્રની બુદ્ધિમાં આ વાતો નથી. આ એક જ સમય છે જ્યારે આપ બાળકોને એમની યાદ રહે છે, બીજા કોઈ એમને યાદ નથી કરતા. બાપ કહે છે, તમે રોજ મને યાદ કરો તો ધારણા ખૂબ સારી થશે. જેમ હું ડાયરેક્શન આપું છું તેમ તમે યાદ કરતા નથી. માયા તમને યાદ કરવા નથી દેતી. મારા કહેવા પર તમે બહુ ઓછું ચાલો છો અને માયાના કહેવા પર ખૂબ ચાલો છો. કેટલી વાર કહ્યું છે, રાત્રેના જ્યારે સુવો છો તો અડધો કલાક બાબાની યાદમાં બેસી જવું જોઈએ. ભલે સ્ત્રી પુરુષ છે, સાથે બેસે કે અલગ બેસે, બુદ્ધિમાં એક બાપની જ યાદ રહે. પરંતુ કોઈ વિરલા જ યાદ કરે છે. માયા ભૂલાવી દે છે. ફરમાન એટલે કે આજ્ઞા પર નહીં ચાલશો તો પદ કેવી રીતે મેળવી શકશો? બાબાને ખૂબ યાદ કરવાના છે. બાબા, તમે જ આત્માઓના બાપ છો. બધાને તમારી પાસેથી જ વારસો મળવાનો છે. જે પુરુષાર્થ નથી કરતા તેમને પણ વારસો મળશે. બ્રહ્માંડના માલિક તો બધા બનશે. સર્વ આત્માઓ નિર્વાણ ધામમાં આવશે. ડ્રામા અનુસાર ભલે કંઈ પણ ન કરે, અડધો કલ્પ ભલે ભક્તિ કરે છે, પરંતુ પાછા કોઈ જઈ નથી શકતા. જ્યાં સુધી હું ગાઈડ બનીને ન આવું, કોઈએ રસ્તો જોયો જ નથી. જો જોયો હોત તો તેમની પાછળ બધા મચ્છરોની જેમ જાય. મૂળ વતન શું છે આ પણ કોઈ જાણતા નથી. તમે જાણો છો આ પૂર્વ નિર્ધારિત ડ્રામા છે, આને જ રિપીટ કરવાનો છે. હવે દિવસે તો કર્મયોગી બની ધંધામાં લાગવાનું છે. ભોજન બનાવવું વગેરે બધા કર્મ કરવાના છે. હકીકતમાં કર્મ સંન્યાસ કહેવું પણ ખોટું છે. કર્મ વગર તો કોઈ રહી ન શકે. કર્મ સંન્યાસી ખોટું નામ રાખી દીધું છે. તો દિવસમાં ભલે ધંધો વગેરે કરો, રાત્રે અને સવારે સવારે બાપને સારી રીતે યાદ કરો. જેમને હમણાં અપનાવ્યા છે તેમને યાદ કરશો તો મદદ પણ મળશે, નહીં તો નહીં મળશે. સાહુકારને તો બાપના બનવામાં હૃદય વિદીર્ણ થાય છે, તો પછી પદ પણ નહીં મળશે. આ યાદ કરવા તો ખૂબ સહજ છે. એ આપણા બાપ, શિક્ષક, ગુરુ છે. આપણને બધા રહસ્ય બતાવ્યા છે. આ વર્લ્ડની હિસ્ટ્રી, જ્યોગ્રાફી કેવી રીતે રિપીટ થાય છે. બાપને યાદ કરવાના છે અને પછી સ્વદર્શન ચક્ર ફેરવવાનું છે. બધાને પાછા લઈ જવા વાળા તો બાપ જ છે. આવા આવા વિચારોમાં રહેવું જોઈએ. રાત્રે સૂતી વખતે પણ આ નોલેજ ફરતી રહે, સવારે ઉઠતા પણ આ નોલેજ યાદ રહે. આપણે બ્રાહ્મણથી દેવતા, પછી ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર બનીશું. પછી બાબા આવશે, ફરી આપણને શુદ્રથી બ્રાહ્મણ બનાવશું. આપણે બ્રાહ્મણ બનીશું. બાબા ત્રિમૂર્તિ, ત્રિકાળદર્શી, ત્રિનેત્રી પણ છે. આપણી બુદ્ધિ ખોલી દે છે. ત્રીજું નેત્ર પણ જ્ઞાનનું મળે છે. આવા બાપ તો કોઈ હોઈ ન શકે. બાપ રચના રચે છે તો માતા પણ થઈ ગયા. જગત અંબાને નિમિત્ત બનાવે છે. બાપ આ તનમાં આવીને બ્રહ્મા રૂપથી રામ રમે કૂદે પણ છે, ફરવા પણ જાય છે. આપણે બાબાને યાદ કરીએ છીએ ને? તમે જાણો છો આમના રથમાં આવે છે. તમે કહેશો બાપ દાદા અમારી સાથે રમે છે. રમતમાં પણ બાબા પુરુષાર્થ કરાવે છે યાદ કરવાનો. બાબા કહે છે હું આમના દ્વારા રમી રહ્યો છું. ચૈતન્ય તો છે ને? તો આવા વિચાર રાખવા જોઈએ. આવા બાપની ઉપર બલિ પણ ચડવાનું છે. ભક્તિ માર્ગમાં તમે ગાતા આવ્યા છો, વારી જાઓ. હવે બાપ કહે છે મને આ એક જન્મ પોતાનો વારિસ બનાવો તો હું 21 જન્મો માટે રાજ્ય ભાગ્ય આપીશ. હવે આ ફરમાન આપું તો તે ડાયરેક્શન પર ચાલવાનું છે. એ પણ જોવું જોશે, એવું ડાયરેક્શન આપશે.
એ પણ જેવું જોશે એવું ડાયરેક્શન આપશે. ડાયરેક્શન પર ચાલવાથી મમત્વ નીકળી જશે, પરંતુ ડરે છે. બાબા કહે છે, તમે બલી નથી ચડતા તો હું વારસો કેવી રીતે આપીશ? તમારા પૈસા કોઈ લઈ થોડી જાય છે. કહેશે, સારું, તમારા પૈસા છે, લિટરેચર એટલે કે પુસ્તકોમાં લગાવી દો, ટ્રસ્ટી છો ને? બાબા સલાહ આપતા રહેશે. બાબાનું બધું જ બાળકો માટે છે. બાળકો પાસેથી કંઈ લેતા નથી. યુક્તિથી સમજાવી દે છે, ફક્ત મમત્વ નીકળી જાય. મોહ પણ ખૂબ કડો છે, ખરાબ છે. વાંદરાનું ઉદાહરણ બાબા આપે છે. બાબા કહે છે, તમે વાંદરાની જેમ એમની પાછળ મોહ કેમ રાખો છો? પછી ઘર ઘર મંદિર કેવી રીતે બનશે? હું તમને વાંદરાપણાથી છોડાવી મંદિર લાયક બનાવું છું. તમે આ કીચડ પટ્ટીમાં મમત્વ કેમ રાખો છો? બાબા ફક્ત મત આપશે. કેવી રીતે સાંભળો તો પણ બુદ્ધિમાં નથી બેસતું. આ બધું બુદ્ધિનું કામ છે. બાબા સલાહ આપે છે. અમૃત વેલા પણ કેવી રીતે બાબા સાથે વાત કરો? બાબા, આપ બેહદના બાપ શિક્ષક છો. તમે જ બેહદના વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી બતાવી શકો છો. લક્ષ્મી નારાયણના 84 જન્મોની કહાની દુનિયામાં કોઈ નથી જાણતું. જગત અંબાને માતા માતા પણ કહે છે. એ કોણ છે? સતયુગમાં તો હોઈ ન શકે. ત્યાંના મહારાણી મહારાજા તો લક્ષ્મી નારાયણ છે. તેમને પોતાનું બાળક છે જે તખ્ત પર બેસશે. આપણે કેવી રીતે એમના બાળકો બનીશું જે તખ્ત પર બેસીશું? હમણાં આપણે જાણીએ છીએ આ જગત અંબા બ્રાહ્મણી છે, બ્રહ્માની પુત્રી સરસ્વતી. મનુષ્ય થોડી આ રહસ્ય જાણે છે. રાત્રે બાબાની યાદમાં બેસવાનો નિયમ રાખો તો ખૂબ સારું છે. નિયમ બનાવશો તો તમને ખુશીનો પારો ચઢેલો રહેશે. પછી બીજા કોઈ કષ્ટ નહીં થશે. કહેશે, એક બાપના બાળકો આપણે ભાઈ બહેન છીએ. પછી ગંદી દ્રષ્ટિ રાખવી ક્રિમિનલ એસોલ્ટ એટલે કે પાપ કર્મ થઈ જશે. નશો પણ સતો રજો તમો ગુણી હોય છે ને?
તમોગુણી નશો ચડ્યો તો મરી પડશે. આ તો નિયમ બનાવી લો. થોડો પણ સમય બાબાને યાદ કરી બાબાની સર્વિસ પર જાઓ, સેવા પર જાઓ, પછી માયાના તોફાન નહીં આવશે. તો તે નશો દિવસભર ચાલશે અને અવસ્થા પણ બહુ જ રિફાઇન થઈ જશે. યોગમાં પણ લાઈન ક્લિયર થઈ જશે, સ્પષ્ટ થઈ જશે. આવા આવા ગીતો પણ ખૂબ સરસ છે. ગીતો સાંભળતા રહેશો તો નાચવાનું શરૂ કરી દેશો, રિફ્રેશ થઈ જશો. 2, 4, 5 ગીતો ખૂબ સરસ છે. ગરીબ પણ બાબાની આ સર્વિસમાં લાગી જાય તો તેમને મહેલ મળી શકે છે. શિવ બાબાના ભંડારાથી બધું મળી શકે છે. પણ કોને મળી શકે છે? સર્વિસેબલ સેવાધારીને. બાબા કેમ નહીં આપશે? શિવ બાબાનો ભંડારો ભરપૂર જ છે. ગીત છે, આ છે જ્ઞાન ડાન્સ. વચ્ચે બાબાએ ગીત વગાડ્યું તો બાબા કહે છે આ જ્ઞાન ડાન્સ છે. બાપ આવીને જ્ઞાન ડાન્સ કરાવે છે ગોપ ગોપીઓને. ક્યાંય પણ બેઠા છો, બાબાને યાદ કરતા રહો તો અવસ્થા ખૂબ સરસ રહેશે. જેમ બાબા જ્ઞાન અને યોગના નશામાં રહે છે, આપ બાળકોને પણ શીખવાડે છે, તો ખુશીનો નશો રહેશે. નહીં તો ઝરમુઈ ઝંગમુઈમાં રહેવાથી પછી અવસ્થા જ બગડી જાય છે. સવારે ઉઠવું તો ખૂબ સારું છે. બાબાની યાદમાં બેસી બાબા સાથે મીઠી મીઠી વાતો કરવી જોઈએ. ભાષણ કરવા વાળાઓએ તો વિચાર સાગર મંથન કરવું પડે. આજે આ પોઈન્ટ્સ પર સમજાવીશું, આવી રીતે સમજાવીશું. બાબાને ઘણા બાળકો કહે છે અમે નોકરી છોડીએ, પરંતુ બાબા કહે છે પહેલા સર્વિસનું સબૂત તો આપો, પ્રમાણ તો આપો. બાબાએ યાદની યુક્તિ ખૂબ સારી બતાવી છે, પરંતુ કોટોમાં કોઈ નીકળશે જેમને આ આદત પડશે. કોઈને મુશ્કેલ યાદ રહે છે. આપ કુમારીઓનું તો નામ પ્રસિદ્ધ છે. કુમારીને બધા પગે પડે છે. તમે 21 જન્મો માટે ભારતને સ્વરાજ્ય અપાવો છો. તમારું યાદગાર મંદિર પણ છે. બ્રહ્મા કુમાર કુમારીઓનું નામ પણ પ્રખ્યાત થઈ ગયું છે ને. કુમારી એ જે 21 કુળનો ઉદ્ધાર કરે.
તો તેનો અર્થ પણ સમજવો પડે. આપ બાળકો જાણો છો, આ 5000 વર્ષની રીલ છે. જે કંઈ પસાર થયું છે તે ડ્રામા, ભૂલ થઈ ડ્રામા, પછી આગળ માટે પોતાનું રજિસ્ટર ઠીક કરી દેવું જોઈએ. પછી રજિસ્ટર ખરાબ ન થવું જોઈએ. ખૂબ વધારે મહેનત છે ત્યારે આટલું ઊંચું પદ મળશે. બાબાના બની ગયા તો પછી બાબા વારસો પણ આપશે. સોતેલાને થોડી વારસો આપશે. મદદ આપવી તો ફરજ છે. સેન્સિબલ એટલે કે સમજદાર જે છે તે દરેક વાતમાં મદદ કરે છે. બાપ જુઓ કેટલી મદદ કરે છે. હિંમતે મર્દા તો મદદે ખુદા. માયા પર જીત મેળવવામાં પણ તાકાત જોઈએ. એક રૂહાની બાપને યાદ કરવાના છે, બીજા સંગ તોડી એક સંગ જોડવાનો છે. બાબા છે જ્ઞાનના સાગર. એ કહે છે, હું આમનામાં પ્રવેશ કરું છું, બોલું છું. બીજા તો કોઈ આવું કહી ન શકે કે હું બાપ, શિક્ષક, ગુરુ છું, બ્રહ્મા, વિષ્ણુ, શંકરને રચવા વાળો છું. આ વાતોને હમણાં આ બાળકો જ સમજી શકો છો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જૂની કિચડપટ્ટીમાં મમત્વ નથી રાખવાનું. બાપના ડાયરેક્શન પર ચાલી પોતાનું મમત્વ કાઢવાનું છે. ટ્રસ્ટી બનીને રહેવાનું છે. બીજું, આ અંતિમ જન્મમાં ભગવાનને પોતાના વારિસ બનાવી એમના પર બલિ ચઢવાનું છે, ત્યારે 21 જન્મોનું રાજ્ય ભાગ્ય મળશે. બાપને યાદ કરી સર્વિસ કરવાની છે, નશામાં રહેવાનું છે. રજિસ્ટર ક્યારેય ખરાબ ન થાય આ ધ્યાન આપવાનું છે. આજનું વરદાન, પ્રત્યક્ષ ફળ દ્વારા અતિન્દ્રિય સુખની અનુભૂતિ કરવા વાળા નિસ્વાર્થ સેવાધારી ભવ.
સતયુગમાં સંગમના કર્મનું ફળ મળશે, પરંતુ અહીં બાપના બનવાથી પ્રત્યક્ષ ફળ વારસાના રૂપમાં મળે છે. સેવા કરી અને સેવા કરવાની સાથે સાથે ખુશી મળી. જે યાદમાં રહીને નિસ્વાર્થ ભાવથી સેવા કરે છે તેમને સેવાનું પ્રત્યક્ષ ફળ અવશ્ય મળે છે. પ્રત્યક્ષ ફળ જ તાજું ફળ છે, જે એવર હેલ્ધી બનાવી દે છે. યોગયુક્ત યથાર્થ સેવાનું ફળ છે ખુશી, અતિન્દ્રિય સુખ અને ડબલ લાઇટની અનુભૂતિ. સ્લોગન છે, વિશેષ આત્મા એ છે જે પોતાની ચલન દ્વારા રૂહાની રોયલ્ટીની ઝલક અને ફલકનો અનુભવ કરાવે. ઓમ શાંતિ.